આ ઘોર કળયુગ છે. આવું એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કે તમારી આસપાસ રહેતી કોઈ પણ વ્યક્તિમાં ક્યારે એક હવસખોર જાગી ઉઠે છે અને તેની ખરાબ નજર તમારી દીકરી પર પડશે એ કહેવું મુશ્કેલ છે, કારણ કે અત્યાર સુધીના મોટા ભાગના કિસ્સામાં દીકરીઓ છે એ પોતાના પરિચિતો કે પરિજનોની વાસનાનો શિકાર બની છે અને આવું જ કંઈક બન્યું છે સુરતમાં.
પોતાનો હોય કે સાવકો, પિતા તો પિતા હોય છે. પિતા માટે તેની દીકરી કાળજાનો કટકો હોય છે. પરંતુ આ વાત કેટલાક નરાધમ સાવકા બાપ નથી સમજતા અને એવા કૃત્ય કરી બેસે છે જે આ પવિત્ર સંબંધ પર ડાઘ લગાવે છે. સુરતમાં સાવકો પિતા બન્યો શેતાન. નવ વર્ષીય દીકરી પર શેતાને બગાડી નજર, ખોળામાં બેસાડી કરી શરમજનક કરતૂત. સુરત પોલીસના સકંજામાં ઉભા રહેલા આરોપીનો ના તો અમે ચહેરો બતાવી શકીએ છીએ કે ના તો તેનું નામ કહી શકીએ છીએ, કારણ કે જો આરોપીનું નામ કે ચહેરો બતાવવામાં આવે તો તેના પરથી પીડિતાની ઓળખ છતી થઈ જાય. લિંબાયત પોલીસ સ્ટેશનમાં ચોત્રીસ વર્ષીય મહિલા આવી હતી. તેણે પોતાની દીકરી સાથે અડપલા કર્યાની પતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે નરાધમ સાવકા પિતાની ધરપકડ કરી છે.
પ્રકારના અડપલા કરવાને કારણે એમને બેનને જ્યારે જાણ થઈ તો એમણે પોલીસ સ્ટેશન આવી અને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ અનુસંધાને બીએનએસની કલમો અને પોક્સોની કલમ ઉમેરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જે આરોપી છે એની ધરપકડ કરવા કરી લીધેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
ફરિયાદી મહિલાના આરોપી સાથે બીજા લગ્ન, છ મહિના અગાઉ પ્રેમ થતા કર્યા હતા લગ્ન. લિંબાયત વિસ્તારમાં રહેતી ચોત્રીસ વર્ષીય મહિલાના એકાદ વર્ષ અગાઉ પહેલા પતિ સાથે છૂટાછેડા થયા હતા. ત્યારબાદ તે આરોપી યુવકના પ્રેમમાં પડી, ત્યારબાદ તેની સાથે લગ્ન કરી લીધા. પોતાના બે સંતાનોને લઈને મહિલા આરોપીના ઘરે રહેતી હતી. જોકે મતભેદ થતા મહિલા પિયરમાં રહેવા જતી રહી હતી, પરંતુ મહિલાને એ વાતનો અંદાજ નહોતો કે તેણે જેની સાથે લગ્ન કર્યા છે તે શખ્સની નવ વર્ષીય દીકરી પર ખરાબ નજર છે.
અગિયાર મેના દિવસે નવ વર્ષીય દીકરી બાથરૂમમાંથી બહાર આવી ત્યારે સાવકા પિતાએ તેને પકડી ખોળામાં બેસાડી દીધી. મોબાઈલમાં અશ્લીલ વિડીયો બતાવી શારીરિક અડપલા કર્યા હતા. એટલું જ નહીં, બાળકી આ વિશે કોઈને કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. તેમ છતાં બાળકીએ હિંમત કરી માતાને સાવકા પિતાની શરમજનક કરતૂત જણાવી.
એક દિવસ એમની જે નાની દીકરી છે એને આ વ્યક્તિ કે જે અગાઉ એમના સાથે જેણે મેરેજ કર્યા છે, આજે સેકન્ડ મેરેજ જેણે કર્યા છે, એણે એમની દીકરીને પોતાની પાસે બોલાવી હતી અને એમની દીકરી એકવાર નાના નાહવા ગઈ હતી. નાહીને જ્યારે પાછી આવી ત્યારે એને પોતાની પાસે બોલાવી અને એમને ખોળામાં બેસાડીને એમની સાથે છેડખાની કરી હતી, સાથે એને અશ્લીલ વિડીયો પણ બતાવ્યો હતો.
પોલીસ તપાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે આરોપી તેની સાવકી દીકરી સ્કૂલે જતી તો પણ પીછો કરતો હતો. નવ વર્ષીય દીકરી પર નજર બગાડનાર અને તેને અડપલા કરનાર નરાધમને પોલીસે જેલ ભેગો કરી દીધો છે. સુરતમાં બનેલી આ ઘટના દરેક દીકરીની માતા માટે લાલબત્તી સમાન છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.